નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Hetal Ahir Jawahar Navodaya coaching class Rohit જોશીના digital platform પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણાવવાના છે દશાંશ અપૂર્ણાંક. તમે હોમવર્કમાં આપેલું છે જે પહેલું ચેપ્ટર આપણે છ પોઈન્ટ એક અપૂર્ણાંક પૂર્ણ કર્યું. આ ત્યારબાદ સાત પોઈન્ટ એક દશાંશ અપૂર્ણાંક. દશાંશ અપૂર્ણાંકમાં શું છે? તો કે દશાંશ અપૂર્ણાંકમાં કોઈ પણ અપૂર્ણાંકને દશાંશમાં ફેરવો. તો સૌથી પહેલાં એક સીધી રીતે જાણીએ તો દશાંશ અપૂર્ણાંક તો એકના છેદમાં દસ હોય, આ આપને આપેલું છે અપૂર્ણાંક. શું આપેલું છે? એકના છેદમાં દસ. તો આને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા માટે પોઈન્ટ પછી એક આંકડો છે તો પોઈન્ટ પછી દશાંશ અપૂર્ણાંક બીજું કાંઈ નથી, જેને આપણે પોઈન્ટ કહીએ છીએ, જેને દશાંશ ચિહ્ન કહીએ છીએ, એને દશાંશ અપૂર્ણાંક કહેવાય છે. તો પોઈન્ટ પછી એક એક શૂન્ય, અહીં એક ઝીરો છે એટલે પોઈન્ટ પછી એક આંકડો. એવી જ રીતે એક ઉદાહરણ લઈ લો, એકના છેદમાં સો, તો પોઈન્ટ પછી બે આંકડા, બે શૂન્ય છે એટલે પોઈન્ટ પછી બે આંકડા આવવા જોઈએ. એ જ રીતે એકના છેદમાં હજાર, તો પોઈન્ટ પછી ત્રણ આંકડા. આવી રીતે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવાનું. કોઈ પણ અપૂર્ણાંક આપેલું એને દશાંશમાં આ રીતે ફરી જાય છે, બરાબર? હવે આપણે ઉદાહરણ શરૂઆત કરીએ. ચલો, અહીંયા તો મેં પોઈન્ટ વાળા શૂન્ય વાળી રકમો આપી દીધેલી છે. હવે આ રકમ જે લઈએ છે એ આપણે સીધો સાદો અપૂર્ણાંક આપી દીધેલો છે. સ્વાધ્યાય સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો પેલો દાખલો, ત્રણના છેદમાં ચાર. ચલો, હવે આ અંશ અને છેદ અપૂર્ણાંક આપેલો છે એને દશાંશમાં ફેરવવું છે. દશાંશમાં ફેરવવું છે તો સીધી સાદી રીતે આપણે ભાગાકાર કરી નાખીએ. ચલો, અને બહાર મોટી રકમ છે, નાની રકમ છે એટલે પોઈન્ટમાં કરશે પોઈન્ટ શૂન્ય આવશે. ચાર સત્તા અઠ્યાવીસ, દસ આવશે બે, અહીંયા આવશે દસ, અહીંયા આવશે આઠ, દસમાંથી આઠ જશે બે, શૂન્ય, ઉપરથી આવશે શૂન્ય, કારણ કે એક વખત પોઈન્ટ મૂકી દીધો એટલે બીજી વાર મૂકવાની જરૂરિયાત નથી. ચાર પંચા વીસ, એટલે આનો જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ પંચોતેર. આવી રીતે કોઈ પણ અપૂર્ણાંક આપેલો હોય, કોઈ પણ અપૂર્ણાંક એને ભાગાકાર કરીને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. એ આપણે પહેલા રીતે પહેલે શીખવાડ્યું એ શૂન્ય હતું એટલે સીધું થતું હતું, શૂન્ય ન આપેલું તો સાદી રીતે ભાગાકાર કરી દઈએ. એક એક્ઝામ્પલ હજી લઈ લઈએ બીજું, એક પૂર્ણાંક બેના છેદમાં પાંચ. તો પેલા મિશ્ર અપૂર્ણાંક આપેલું એને સાદા સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડે તો પાંચ એકુ પાંચ, પાંચ ને બે, સાતના છેદમાં પાંચ. ચલો, જ્યારે છેદમાં પાંચ આપેલું હોય ત્યારે આપણે દશાંશમાં ફેરવવા માટે એને સીધી રીતે કરવા જોઈએ તો ભાગાકાર કરી શકાય સાતના સાત ભાગ્યા પાંચ. પણ આપણે એ કરવા કરતાં પાંચને પાંચ હોય, બે હોય, ચાર હોય ત્યારે એને દશાંશમાં ફેરવી લેવું સારું પડે. એટલે પાંચને અહીંયા બે ગુણાકાર કરું તો ઉપર બે થશે, તો સાત દુ ચૌદ અને પાંચ દુ દસ. દસ આવી ગયું, શૂન્ય એક આવી ગયો એટલે આપણે દશાંશમાં ફેરવવા માટે શૂન્ય એટલે એક પછી એક આપણો પોઈન્ટ. આ આપણો જવાબ. ચલો, પેલા પેલા પ્રશ્નની અંદર દસ કોઈ પણ અપૂર્ણાંકને દશાંશમાં ફેરવી દીધો. હવે પ્રશ્ન નંબર આપણે લઈએ બે. નીચે સંખ્યાના સાદા અપૂર્ણાંકમાં ફેરવો, સાદા અપૂર્ણાંકમાં ફેરવો.
તો પેલી રકમ છે બે પોઈન્ટ ઝીરો ત્રણ. આને શું કીધું છે? તો કે સાદા પૂર્ણાંકમાં ફેરવેલું છે. આ ઓલરેડી આપણે દશાંશ અપૂર્ણાંકમાં આપી દીધેલું છે. હવે એને સાદા પૂર્ણાંકમાં ફેરવવું છે. તો પોઈન્ટ પછી પોઈન્ટ પછી કેટલા આંકડા છે? પહેલા સીધી રકમ લખી નાખવાની ત્રણ. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે. તો બે શૂન્ય મૂકી દેવાના. જો પોઈન્ટ પછી એક પોઈન્ટ પછી એક રકમ હોત તો આને એક શૂન્ય મૂકી દેત. આવી રીતે ફરી જાય છે, બરાબર? તો આનો જવાબ આવશે બસો ત્રણના છેદમાં સોળ. ઓ બીજું એક્ઝામ્પલ કયું છે? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો બે. આ દશાંશ અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવવું છે. તો ચલો સીધી રીતે બે લખી નાખશું. પછી પોઈન્ટ પછી કેટલા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે. તો પોઈન્ટ પછી જેટલા આંકડા હોય ને એટલા દશાંશના ચિહ્ન મૂકવા. તો પોઈન્ટ પછી બે આંકડા છે તો બે દશાંશના ચિહ્ન. આનો બરાબર. પ્રશ્ન નંબર બે પણ આપણે સોલ્વ કરી લીધું. હવે હવે પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર એક કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર ચાર દશાંશ અપૂર્ણાંકની રકમો આપી દીધેલી છે. એમાં સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ, તો એ રીતે આપણે ગણીશું. પ્રશ્ન નંબર ત્રણમાં ત્રણમાં પેલું રકમ છે ત્રણ પોઈન્ટ ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ અને ચાર. તો આમાં સૌથી પહેલા સૌથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા કોને કહેવાય? તો કે ત્રણ પોઈન્ટ ત્રણને કહેવાય, ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણને કહેવાય, ત્રણ પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણને કહેવાય, ચાર કહેવાય. તો આપણે વિચારીએ તો સૌથી નાનામાં નાની સંખ્યા, પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એ વધારે સૌથી નાનામાં નાની સંખ્યા કહેવાય. તો ત્રણ ત્રણ પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ. અને સૌથી મોટી સંખ્યા, તો સૌથી મોટી સંખ્યા આ બધા પોઈન્ટમાં આપેલા છે ને ચાર છે પૂર્ણાંકમાં આપેલા છે, તો સૌથી મોટી સંખ્યા ચાર થશે, બરાબર? હવે આપણે શું કીધું છે? તો કે એનો ચડતો ક્રમ કીધું છે. ચડતો ક્રમ મેં તમને ત્યાં આગળ વાત કરી એ જ રીતે સીડી ચડવાની, સૌથી નાની સંખ્યા નીચે, એનાથી ઉપર ચડતા ચડતા મોટી સંખ્યા આવે. તો ચડવું છે તો સૌથી પહેલા નાની સંખ્યા શું કઈ થઈ છે આની અંદરથી? તો કે ભાઈ આની અંદરથી ત્રણ પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ, ત્યાર પછીની પોઈન્ટ પછીની બીજી સંખ્યા થશે ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ, ત્યાર પછીની થશે ત્રણ પોઈન્ટ ત્રણ અને ત્યાર પછીની થશે ચાર. આ રીતે આ જ રીતે એનો ઉતરતો ક્રમ.
ઉતરતો ક્રમ તો સૌથી નાનેથી મોટે સુધી જાઓ એ ચડતો ક્રમ કહેવાય, મોટેથી નાના તરફ જાઓ તો એ નાનો ક્રમ ઉતરતો ક્રમ કહેવાય. તો ચાર, ચાર પછી આવશે ત્રણ પોઈન્ટ ત્રણ, પછી ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ અને પછી ત્રણ પોઈન્ટ ત્રણ ઝીરો ઝીરો ત્રણ. આ રીતે પેલો દાખલો આપણે આખો ગણી લીધો, બરાબર? એ જ રીતે આવી રીતે પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. ચલો એક પાંચમો સરખો છે, થોડાક એમાં પોઈન્ટ વધારે છે એટલે એક એક્ઝામ્પલ વધારે આપણે લઈ લઈએ. પ્રશ્ન નંબર ત્રણનો પાંચમો દાખલો. પાંચમા દાખલાની રકમમાં શું છે? તો કે ઝીરો પોઈન્ટ તેત્રીસ, ત્યારબાદ ઝીરો પોઈન્ટ અઠ્યાસી, ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ. ચલો સૌથી પહેલાં નાની સૌથી નાની સંખ્યા કઈ થશે? તો કે સૌથી નાની સંખ્યા જેમાં પોઈન્ટ વધારે છે સૌથી નાનામાં નાની થશે. તો અહીંયા પોઈન્ટ પછી તેત્રીસ છે, પોઈન્ટ પછી અઠ્યાસી છે, પોઈન્ટ પછી નવ છે, તો અહીંયા પોઈન્ટ પછી ઝીરો ઝીરો નવ છે. તો આપણે સૌથી નાનામાં નાની સંખ્યા થશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ. ચલો સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી સંખ્યા કઈ થશે? તો કે પોઈન્ટ અઠ્યાસી સૌથી મોટામાં મોટી થશે. એના પહેલાં છે કોઈ? ના, નથી. તો ઝીરો પોઈન્ટ અઠ્યાસી. ચલો ચડતો ક્રમ નાનેથી મોટા તરફ, નાનામાં નાની ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ, ત્યારબાદ ઝીરો પોઈન્ટ અઠ્યાસી, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ, ઝીરો પોઈન્ટ તેત્રીસ અને ઝીરો પોઈન્ટ અઠ્યાસી. એ જ રીતે ઉતરતો ક્રમ, તો સૌથી મોટેથી નાના તરફ તો ઝીરો પોઈન્ટ અઠ્યાસી, ઝીરો પોઈન્ટ તેત્રીસ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો. ચલો આ દાખલા ખબર પડી ગઈ. તો પેલો, બીજો અને ત્રીજો. પેલામાં આપણે શું શીખ્યા? તો પેલામાં એ શીખ્યા કોઈ પણ અપૂર્ણાંકને ભાગાકાર સાદી રીતે કરી અને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. બીજામાં આપણે એવી રીતે શીખ્યા કોઈ પણ કોઈ પણ દશાંશ અપૂર્ણાંક આપેલો હોય ને તો અંશ છેદ લખી અને એને અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. ત્રીજી રકમ એ હોય કે સૌથી નાની અપૂર્ણાંક, સૌથી નાનો દશાંશ અપૂર્ણાંક અને સૌથી મોટો દશાંશ અપૂર્ણાંક અને ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. આ ત્રણ ક્વેશ્ચનના જવાબ તમને સમજાઈ ગયા હશે. હવે ત્યાર પછી જઈએ છીએ દશાંશ અપૂર્ણાંકના સરવાળા.
દશાંશ અપૂર્ણાંકના સરવાળા. ચલો, પેલું એક એક્ઝામ્પલ લઈ લઈએ. એક છે આઠ પોઈન્ટ તોતેર, આઠ પોઈન્ટ તોતેર વત્તા ચાર પોઈન્ટ આઠ. દશાંશ અપૂર્ણાંકના સરવાળા કંઈ જ નથી, જે આપણે સરવાળા કરીએ છીએ સારી રીતે એવી રીતે સરવાળા છે, પણ પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાનું ભૂલવાનું નહીં. તો અહીં લખી નાખીએ તો કે ભાઈ આઠ પોઈન્ટ તોતેર, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકો ચાર પોઈન્ટ આઠ. ચલો, કઈ બરાબર સરવાળાની નિશાની. હવે જ્યાં કાંઈ જ નથી ને ત્યાં આપણે શૂન્ય મૂકી દઈએ એટલે આપણા માટે સહેલી વસ્તુ પડી જાય. તો આનો સરવાળો કરો, ત્રણના ત્રણ, સાત ને ચાર ચૌદ ને પંદર, આઠ ને એક નવ, બાર ને એક તેર, પોઈન્ટના નીચે પોઈન્ટ, બરાબર? તો આ આપણો જવાબ છે તેર પોઈન્ટ ત્રેપન. એવી જ રીતે બીજું કોઈ એક્ઝામ્પલ લઈ લેવી એટલે આપણા માટે સમજવું સહેલું પડે, જેમાં પોઈન્ટ્સ વધારે હોય એટલે તમારા માટે સમજવું સારું પડે. તો બીજું એક એક્ઝામ્પલ લઈ લેવી. ચલો કે આઠ પાંચમું ઉદાહરણ, પાંચમું એક એક્ઝામ્પલ લઈ લેવી. પાંચ વત્તા આઠ વત્તા ત્રણ પોઈન્ટ તેતાલીસ. આનો સરવાળો કઈ રીતે કરશો? કોઈ પણ પૂર્ણાંક આપેલું હોય ને એનું એમ જ મૂકી દેવાનું. પોઈન્ટ ક્યારે આવે? પોઈન્ટ એના પછીની રકમ પછી આવે. ત્રણ પોઈન્ટ ચારસો અડતાલીસ, ચારસો તેતાલીસ. ચલો, આનો સરવાળો કરવો છે, કંઈ જ નથી ત્યાં શૂન્ય મૂકી દેવાનું. ત્રણના ત્રણ, ચારના ચાર, પોઈન્ટનો પોઈન્ટ, આઠ ને નવ, દસ ને અગિયાર. આવી રીતે આનો સરવાળો થશે. આનો જવાબ આવશે આઠ પોઈન્ટ ત્રણસો એકતાલીસ, બરાબર? તો દશાંશ અપૂર્ણાંકના સરવાળા તમને સમજાઈ ગયા હશે. દશાંશ અપૂર્ણાંકના સરવાળા કોઈના પોઈન્ટ નીચે પોઈન્ટ આવે. હવે ત્યારબાદ આવે દશાંશ અપૂર્ણાંકના બાદબાકી. બાદબાકી કરવા માટે સૌથી એક એક્ઝામ્પલ લઈ લેવી. એક એક્ઝામ્પલ લઈ લેવી. પેલું છે પ્રશ્ન નંબર પાંચમાં દશાંશ અપૂર્ણાંકના બાદબાકીમાં પેલું ઉદાહરણ છે ઝીરો પોઈન્ટ આડત્રીસ ઓછા ઝીરો પોઈન્ટ ત્રેવીસ. ચલો, આની બાદબાકી સાદી રીતે કરીએ તો આડત્રીસ ઓછા ઝીરો પોઈન્ટ ત્રેવીસ. જેમ સરવાળામાં પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાના છે એમ બાદબાકીમાં પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાના છે. દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીમાં કોઈ ઝાઝો ફેર નથી. જ્યારે પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકો તો બધું વ્યવસ્થિત થશે. તો દશાંશ અપૂર્ણાંકની બાદબાકી, બાદબાકીમાં ઝીરો પોઈન્ટ આડત્રીસની ઝીરો પોઈન્ટ ત્રેવીસ. હવે આની બાદબાકી આપણે સાદી રીતે લખી નાખીએ તો કે ઝીરો પોઈન્ટ આડત્રીસ ઓછા ઝીરો પોઈન્ટ ત્રેવીસ. આમાં પણ સરવાળાની જેમ બાદબાકીની જેમ પોઈન્ટના નીચે પોઈન્ટ જ નહીં, બીજું કશું કરવાનું. આઠમાંથી ત્રણ જશે તો પાંચ, ત્રણમાંથી બે જશે તો એક, પોઈન્ટના નીચે પોઈન્ટ, શૂન્યના શૂન્ય. આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પંદર. એ જ રીતે આપણે બીજું કોઈ એક્ઝામ્પલ લઈ લેવી તો બીજું કોઈ એક્ઝામ્પલ લઈ લો બાદબાકીમાં, બરાબર. ચલો ચાર પોઈન્ટ બીજું એક્ઝામ્પલ લઈ લઈએ તો કે ચાર પોઈન્ટ છત્રીસ માઇનસ બે પોઈન્ટ અઠ્યાવીસ. આની બાદબાકી કરવી તો ચાર પોઈન્ટ છત્રીસ માઇનસ બે પોઈન્ટ અઠ્યાવીસ. સાદી રીતે ભાગાકાર કરવાનો, છ માંથી આઠ નહીં જશે, આન્સર બે દસ હોય, આન્સર સોળ, સોળમાંથી આઠ જશે આઠ જશે, શૂન્યના શૂન્ય, ચારમાંથી જશે બે. આવી રીતે એની બાદબાકી થશે બે પોઈન્ટ ઝીરો આઠ. તો દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી તમને કદાચ આવડી ગયું હશે, બરાબર. હવે ત્યારબાદ આવીએ છીએ દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર. ગુણાકાર એના નામ પ્રમાણેના જે એના ગુણ છે એનું ગુણાય છે, પોઈન્ટ છે દશાંશ અપૂર્ણાંકનો ગુણાય છે. જેમ કે આપણે પેલું ઉદાહરણ લઈ લેવી, ચોત્રીસ પોઈન્ટ ચોત્રીસ પોઈન્ટ ત્રણ ગુણ્યા છ. પહેલાં ગુણાકાર કરતા પહેલાં પોઈન્ટ પોઈન્ટને બધાને ભૂલી જવાનું, બરાબર. સાદી રીતે આપણે ગુણાકાર કરી નાખીએ તો સાદી રીતે ગુણાકાર કરો તો છ તેરી અઢાર, એક આવે, ચાર છ ચોવીસ ને પચીસ, બે આવે, છ તેરી અઢાર, અઢાર ને ઓગણીસ ને વીસ, છ છ ચોવીસ, ચોવીસ ને પચીસ, બે, છ તેરી અઢાર, અઢાર ને ઓગણીસ ને વીસ. ચલો પોઈન્ટમાં અહીંયા છે પોઈન્ટ, અહીંયા છે નહીં, બંનેમાંથી એક પાસે જ પોઈન્ટ છે તો પોઈન્ટ પછી એક જ આંકડો, આ એનો જવાબ. કદાચ એવું હોય કે ચોત્રીસ પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ છ, કદાચ મે બી આવી રકમ હોય, બરાબર. તો આનો ગુણાકાર આ જ રીતે થશે. પેલા પોઈન્ટને અવગણી નાખવાનો, પોઈન્ટને આપણે ગણતા જ નથી, બરાબર. તો ત્રણસો તેતાલીસનો સાદો ગુણાકાર છ વડે કરો તો એનો જવાબ આવશે વીસ પાંચસો આઠ, બરાબર. હવે બંને પાસે પોઈન્ટ છે, પોઈન્ટ પછી એક આંકડો છે, પોઈન્ટ પછી એક આંકડો છે, તો ગુણાકાર એટલે એનો ગુણાકાર થશે, તો એક પોઈન્ટ અને એક પોઈન્ટ એટલે બે પોઈન્ટ થશે, તો પોઈન્ટ આંકડામાં બે પછીના પોઈન્ટ. આવી જ રીતે ત્રણ આંકડા હોય, ચોત્રીસ પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ, તો આનો ગુણાકાર આ જ રીતે થશે વીસ પાંચ આઠ, બરાબર. હવે પોઈન્ટ પછી એક આંકડો છે અને પોઈન્ટ પછી બે આંકડા છે, એટલે ત્રણ પછી પોઈન્ટ, એક બે ત્રણ, આવી રીતે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર થશે, બરાબર. હવે ત્યારબાદ આવીએ છીએ દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર.
દશાંશ અપૂર્ણાંકના ભાગાકારમાં પહેલું એક્ઝામ્પલ લઈ લઈએ. એકવીસ પોઈન્ટ નવ એકવીસ પોઈન્ટ છ ભાગ્યા નવ. તો પોઈન્ટને અવગણી નાખો, પહેલાં સીધી રીતે ભાગાકાર કરી નાખો. તો કે ભાઈ કે એકવીસ પોઈન્ટ, આને પોઈન્ટના દશાંશમાં ફેરવું, આના પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક, તો પોઈન્ટ પછી એક આંકડો આવશે. ભાગાકારનો ગુણાકાર કરો તો એકના છેદમાં નવ, બરાબર? હવે ભાગાકાર કરો બસો સોળ અને ભાગ્યા નવ, એટલે નવ એક તો નવ દુ અઢાર, અઢારમાંથી બે જશે ચોવીસ, બરાબર? તો આનો જવાબ આવશે ચોવીસ છેદમાં દસ. એક પોઈન્ટ પછી એક આંકડો છે તો બે પોઈન્ટ ચાર. આવી રીતે દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર થશે, બરાબર? તો દશાંશ અપૂર્ણાંક સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર તમને સમજાઈ ગયા હશે. તો ત્યાર પછી આપણે એક સાદું રૂપનું ઉદાહરણ લઈ લઈએ, બરાબર? જો કોઈ પણ આમાં આમાં રકમ એવું આપેલું છે સ્વાધ્યાયમાં, શું આપેલું છે? તો કે એકસો પિસ્તાલીસ છેદમાં દસ હજાર છે. નવમું ઉદાહરણ એકસો પિસ્તાલીસના છેદમાં દસ હજાર છે. તો આને શું કીધું છે? એકસો પિસ્તાલીસના દશાંશ સ્વરૂપમાં ફેરવો. દશાંશ એટલે કે એના પોઈન્ટમાં ફેરવો. તો આપણે પોઈન્ટમાં ફેરવવા માટે એક બે ત્રણ ચાર દશાંશ શૂન્ય શૂન્ય હોય ને એટલા ગણવાના. તો એક બે ત્રણ ચાર, ચાર શૂન્ય છે, તો પહેલા એક બે એક, કેટલા આંકડા બનાવવાના છે? ચાર. તો એક, ચાર આંકડા બની ગયા? તો કે હા. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે એક બે ત્રણ ચાર દશાંશ ચિહ્ન છે, તો પોઈન્ટ પછી મૂકવાનું. આ આપણો જવાબ થશે. આમાં જવાબ આપેલું છે ઝીરો પોઈન્ટ ચાર છેતાલીસ, હા આપેલું છે, રાઈટ? ચલો ક્લિયર. આ જ રીતે હવે બીજું એક એક્ઝામ્પલ લઈ લેવી એટલે સમજાય છે આપણે આ વસ્તુ. ચલો હવે એક આપેલું છે દાખલા નંબર સત્તર, એકવીસના છેદમાં હજાર. ચલો હજાર છે, બીજું કશું જ કરવાનું નથી, શૂન્ય ગણવાના છે અને પોઈન્ટ ફેરવાના છે. તો એક બે ત્રણ, ત્રણ આંકડા બનવા જોઈએ. એક બે ત્રણ, ત્રણ આંકડા બની ગયા. ત્યાર પછી પોઈન્ટ અને શૂન્ય. આ આપણો જવાબ, બરાબર? આવી રીતે કોઈ એક સાદો રૂપ લઈ લઈએ એટલે આપણે આખી વસ્તુ સમજાઈ જાય. ઉદાહરણ નંબર લઈ લઈએ સત્યાવીસ. હવે આપણે હવે તમે દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખી ગયા, બાદબાકી શીખી ગયા, ગુણાકાર શીખી ગયા અને ભાગાકાર શીખી ગયા. ચારે ક્રિયા તમે શીખી ગયા, તો એક સાદો રૂપનો દાખલો લઈ લેવી એટલે એની અંદર બધી જ ક્રિયા આવી જાય. ઉદાહરણ પ્રશ્ન નંબર સત્યાવીસ, એમ પેલું એક્ઝામ્પલ છે અગિયાર, બીજું એકના છેદમાં દસ વત્તા એકના છેદમાં સો વત્તા એકના છેદમાં હજાર. ચલો, એને સાદી રૂપ આપવું છે, બધાના વચ્ચે સરવાળો છે, તો આ પહેલાં સૌથી શું કરવું છે? દશાંશ પદ્ધતિથી સાદું રૂપ આપવાનું પરિણામ આવશે. પહેલાં દશાંશમાં ફેરવો, દશાંશ એટલે કે પોઈન્ટમાં ફેરવાનું છે. તો આને કાંઈ જ નથી તો એમનામાં જ રહેશે, વત્તા આને દશાંશમાં ફેરવો, એક શૂન્ય છે તો પોઈન્ટ પછી એક આંકડો, અહીંયા બે શૂન્ય છે તો પોઈન્ટ પછી બે આંકડા, પછી અહીં ત્રણ શૂન્ય છે તો કે પોઈન્ટ પછી એક, બે ને ત્રણ. ચલો, થઈ ગયું. હવે આનો સાદો રીતે સરવાળો કરવો હોય તો આપણે સૌથી પહેલા સરવાળા કરવા માટે અગિયાર, પછી પોઈન્ટ એટલે કે શૂન્ય પોઈન્ટ એક, પછી બે શૂન્ય પોઈન્ટ શૂન્ય એક, પછી ત્રણ શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક. ચલો, આનો સાદો સરવાળો આવી રીતે થશે. આ સરવાળો કરવા માટે કંઈ જ ના દેખીને ત્યાં શૂન્ય મૂકી દેવા, એટલે આપણા માટે સરળ બને. કંઈ જ નથી તો એક, અહીંયા કંઈ જ નથી એક, અહીંયા એક પોઈન્ટ એક એક, અગિયાર પોઈન્ટ એકસો અગિયાર છે એક્ઝામ્પલમાં કે અગિયાર પોઈન્ટ એકસો અગિયાર. ચલો, બે બીજો જવાબ છે, બરાબર? આ આપણો જવાબ આવી ગયો. આવી રીતે અપૂર્ણાંકમાં સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આવે તો એનું સાદું રૂપ સરળીકરણ સારી રીતે આપી શકીએ. Thank you.